નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરમાં અસામાજિક તત્વનો આતંક સામે આવ્યો છે. શહેરના વડવા વિસ્તારમાં ખીજડાવાળી શેરીમાં સાંઈ સ્મૃતિ નામની દુકાન, કટલેરીની દુકાનમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી દુકાનમાં કાચ તોડી વસ્તુઓને બહાર ફેંકી આતંક મચાવ્યો હતો. આ દુકાન રેખાબેન નામના મહિલા ચલાવતા હોય, પોતે આ શખ્સને જાણતા પણ ન હતા, છતાં તેઓની દુકાનમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હોવાનું તેઓએ કબૂલ્યું છે. આ અંગે એ ડિવિઝન નીલમબાગ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આવારા તત્વોને ઝડપી લીધેલ છે. જાહેર અને શેરીઓમાં આવારા તત્વોએ તોડફોડ કરી મચાવી ભયનું વાતાવરણ ઊભું કરેલ હતું. રિપોર્ટિંગ વિપુલ બલિયા, ભાવનગર.
આવી જાઓ, આવી જાઓ. આવી ગાડી.
ગાડી બાડી શોર્ટ છે, બોલાવી છે.
હા, અમે ભાઈને બોલાવી.
હા, બીજા બધા જાઓ.
હા હા ભૈયા ને તું ભાઈ, હા ભૈયા, પાછો. અહીંયા પાન વાળી ફોન આવ્યો છે. હા, એ ખેલે જે કરે છે, આવતું. હાલે ભાઈ, તું ફોન મૂક દે, ફટાફટ આવી ગયો.
રેખાબેન.
અ, રેખાબેન, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
બસ હું તો દુકાનમાં ગ્રાહકને આપતી હતી, મને ખબર નથી બહાર હું થયું. હું તો બહાર શટર પાડવા ગયો, બાંધણ છે ને તો કોઈ શટર પાડી દઉં તો એ સીધો મારું બાયણું ફાડીને જાઉં, એને ખેર છે ને ખોલી નાખ્યું, સીધા કાચ જ ફોડો, બહાર બધા કાચ ફોડી નાખ્યા.
કેટલા જણ હતા બેન માથાકૂટ કરવામાં?
એક જ જણો હતો, આવડા ભાઈ જેવડો છોકરો હતો.
તમારે
નામ આવડે છે એમ?
ના, હું તો એને ઓળખતી નથી.
તમારે શેની દુકાન ધરાવો છો?
કટલેરીની આ વડવામાં.
કયા વિસ્તારમાં છે દુકાન?
કેટલું નુકસાન થયું હશે આમ અંદાજે દુકાનને તમારે?
હવે એ તો મને ભાઈ અત્યારે કાંઈ ખબર નથી, કારણ કે ઓછી ચાલુ થયું છે, મને થોડી ખબર હોય, વર્ષો જૂની દુકાન છે.